એક જગ્યાએ થોડા દિવસ પહેલાં મહેમાન ગતિ ગયા હતા અને એ જગ્યાએ છોકરા છોકરીના સગપણની વાતો ચાલતી હતી. જમીન કેટલી છે, ઘર શું છે, નોકરી ધંધા શું છે, આ બધી પૂછપરછ થઈ બંને પક્ષે. છોકરાવાળાએ પૂછ્યું અને છોકરીવાળાએ પૂછ્યું. વાત વાતમાં છોકરીએ પૂછ્યું કે ઘરમાં ફર્નિચર કેટલા છે? બે આ વાત ચાલી ફર્નિચર, એટલે મને પોતાનું થોડું કેમ થયું, ફર્નિચરનું કેમ પૂછે છે ઘરમાં? આટલો કરોડ રૂપિયાનો બંગલો છે, ફૂલ રાચ રચેલું છે અને આ છોકરી ફર્નિચરનું પૂછે છે. એટલે એ વખત તો હું કશું બોલ્યો નહીં. કદાચ કહ્યું આ તો નવી પેઢી છે, એની કોઈ વાત કરવાની ટર્મિનોલોજી હશે, એટલે એ વખત તો હું શાંત રહ્યો. પણ જ્યારે મહેમાન ગયા ત્યારે પછી જનરલી હું જે નવી જનરેશન છે ને એ છોકરા છોકરીઓ સાથે બેઠીને પૂછ્યું કે તમે બધી ચર્ચા કરી સંબંધની, જમીન કેટલી, મકાન કેટલું, પ્રોપર્ટી કેટલી છે, નોકરી ધંધાનું શું છે, બેંકમાં એફડી કેટલી છે, આ બધું પૂછ્યું એમાં તો ખ્યાલ આવ્યો, પણ ઘરમાં ફર્નિચર કેટલા છે એ પૂછ્યું એમાં ખ્યાલ ના આવ્યો. પણ કંઈ કાકા ઓહો હો હો, તમને શું આમાં ખબર ના પડી? ફર્નિચર એટલે કે ઘરમાં કેટલા ઘરડા માણસો છે, ડોસા ડોસી કેટલા છે, હે, આને કે ફર્નિચર કહેવાય. અમારી ભાષામાં અમે આ નવી જનરેશન છે ને એને ફર્નિચર કહીએ છીએ કે ઘરમાં ફર્નિચર કેટલું છે, એટલે કે અમને ખબર પડે કે હવે તો સગપણ કરવું કે ના કરવું. કારણ કે જો ઘરમાં ફર્નિચર વધારે હોય તો કે તકલીફ પડે, એમ મજા ના આવે અને એ લોકો ટક ટક કરે, એટલે કે ફર્નિચર ના હોય ને તો સારું. આ વાત પરથી નવી પેઢીની માનસિકતા અને અત્યારના જે ભણેલા દીકરા દીકરીઓ છે એમની માનસિકતા કયા લેવલ ઉપર જઈ રહી છે એ સમાજ માટે અને આખા દેશ માટે, દરેક સમાજ માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. પહેલાં 20-20 લોકોનું કુટુંબ એક રસોડે જમતા હતા, એક છત નીચે રહેતા હતા. અત્યારે ઇવન એક જ દીકરો હોય ને મા બાપ હોય તો ઘણા કેસમાં આપણે એવું જોઈએ છીએ કે મા બાપ અલગ રહેતા હોય, દીકરો દીકરાની વહુ અલગ રહેતા હોય, બે દીકરા હોય અને બે ભાઈ અલગ થાય એ તો ચલો કે માન્યામાં આવે કે શક્ય છે, પરંતુ એક દીકરો હોય, એક જ મા બાપ હોય ને એ પણ જો અલગ અલગ રહેતા હોય તો આજની આ પેઢીની માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે અને આ લોકો એમના બાળકોને શું સંસ્કાર આપશે, એક મોટામાં મોટો પ્રશ્ન છે.
અત્યારની પેઢીને માત્ર મોજ શોખ કરીને રખડી ખાવું છે, બીજું કશું કરવું નથી. ધર્મ શું છે, સમાજ શું છે, દેશનું હિત શું છે, આવી કોઈને કશી જ પડી નથી. બસ ચલો મોજ મસ્તી કરો, એન્જોયમેન્ટ કરો અને પોતાનું જીવન જીવી નાખો. સમાજ શું કહે છે, સમાજ પ્રત્યેનું મારું દાયિત્વ શું છે, આવી કોઈ જ ચિંતા આજની મોટાભાગની પેઢીમાં નથી. અને એટલે જ જુઓ કે પહેલાંના સમયમાં આટલા વૃદ્ધાશ્રમો નહોતા. જે વૃદ્ધો છે એમની ખરાબ પરિસ્થિતિ આજે નહોતી. અત્યારે તો વૃદ્ધાશ્રમની અંદર ઘણા બધા વૃદ્ધ જોવા મળે છે. માની લો કે એ તો પરિવારથી છૂટી ગયા છે, કદાચ એમાં થોડા ઘણા અંશે એમનો સ્વભાવ પણ જવાબદાર હોઈ શકે, પરંતુ બધા જ એવા હોય એવું નથી. પરંતુ ઘણા વૃદ્ધો અને જે ઉંમરલાયક મા બાપ છે એ ઘેર રહે છે ને, એ પોતે જેલનો અનુભવ કરે છે. એમનું પોતાનું બનાવેલું મકાન, પોતાનું વસાયેલું મકાન, અને એ જ મકાનની અંદર દીકરાના લગ્ન થાય અને સંતાનો થાય, પછી માતા પિતા ને એ ઘર પોતાનું લાગવાના બદલે માતા પિતાને એ ઘેર પોતે કોઈ બીજાના ઘેર રહેતા હોય ને એવી લાગણી થાય છે. કારણ એક જ છે કે રડતા કમાતા થયા, બે પૈસા બચાવતા થયા, એટલે જે મા બાપે તમને જન્મ આપીને ઉછેરી અને મોટા કર્યા છે એ પછી તમને ભારરૂપ થવા લાગે છે. અને એનું કારણ એક જ છે કે ઉછેરની ખામી ગણો, અને કદાચ ઉછેર સારો થયો હોય પણ કોઈ સંગદોષ થયો હોય તો પણ સંતાનો આવું કરતા હોય છે. આજના સમયમાં દરેક જે સ્ત્રી છે એને પોતાનો દીકરો શ્રવણ બને એવી ઈચ્છા રાખે છે કે મારો દીકરો શ્રવણ બને, પણ એ બેન પોતાનો પતિ શ્રવણ બને એ એને નથી પોસાતું. એ એવું ઈચ્છે છે કે મારા સંતાનો મારી સેવા કરે, પણ એનો પતિ એના મા બાપની સેવા કરે ને એમાં એને ક્યાંક કચવાટ થાય છે. એટલે આ એક મોટામાં મોટો આજનો યક્ષ પ્રશ્ન છે. ઉત્તર ગુજરાતની એક વાત છે કે ગામની અંદર બે ભાઈ હતા. દાદાનું મૃત્યુ થયું, માજી જે ડોશીમાં છે એકલા બિચારા જીવતા હતા. હવે માજી પરાવલંબન થયા એટલે બે ભાઈ વચ્ચે ઝઘડા થયા કે બાને કોણ રાખે. થોડા થોડા ઝઘડા ચાલે એટલે પેલો કે બાને તું રાખ, પેલો કે બાને તું રાખ. આમાં આમાં ઘરમાં મોટી બબાલ થઈ એટલે ફળિયાવાળા બધા ભેગા થયા કે ભાઈ શું છે?
તો પેલો કે બા એકલા છે ને અમે બે ભાઈ છીએ. તો નાનો કે હું ના રાખું ને મોટો કે હું ના રાખું. ફળિયાવાળા કે ભાઈ જુઓ, બા છે એટલે તમારે બંને રાખવા તો પડશે, એમાં ચાલશે. એક કામ કરો, બાના તમે વારા કાઢી નાખો કે 6 મહિના આ છોકરો રાખે ને 6 મહિના બીજો છોકરો રાખશે. છોકરા એગ્રી થઈ ગયા, વાત બરોબર છે, અમે બંને જણા બાને 6-6 મહિના રાખીશું. પણ હવે પ્રશ્ન એ થયો કે પેલું કોણ રાખે? એટલે નાનો મોટાને કહે છે પહેલા 6 મહિના બાને તું રાખ, પેલો કે ના, પહેલા 6 મહિના તું રાખ. આમ કરતા કરતા માથાકૂટ થઈ. એટલે બે જણા ડાયા હતા ને, એક એક કામ કરો, આ ઘરનું મોભારું છે ને ત્યાંથી આ માજીને રગડાવો કે ઉપરથી, અને માજી જેના ઘર બાજુ પડે એ બાજુ રવાનું. બધા કે હા બરોબર છે. તો માજીને તો ઘરના મોભાળે ચડાયા પછી ત્યાંથી રગડાયા, પણ ડોશી કરમની ફૂટેલી કે બરાબર બે ઘરના વચ્ચે જ પડી. અલ્યા કે આ તો લોચો થયો, નાનાના ઘેરે ના જાય મોટાના ઘેરે ના જાય. એક કામ કરો કે બાને ફરી રગડાવો. બાને પાછો ફરી મોભારે ચડાયો અને તોથી બાને રગડાયો. ડોશી પાછી કરમની ફૂટેલી, તે ડોશી પાછી આવીને ટપ્પ લઈને વચ્ચો વચ પડી. હવે શું કરવું? હારું બે બે વખત રગડાયો, બાકી બે રવા દેવો મને નહીં રવાતું. તાકી ના બા, હવે ન્યાય તો કરવો પડશે ને, તમારે પહેલા ચો રવાનું છે. હાર કે એક કોમ કરો તો હવે આટલા વખત રગડાવો, ત્રીજા વખત મુભારત ચડાયો બાના અને ડોશીને તોથી રગડાઈ. જેવી ત્રીજા વખત ડોશી ભૂઈ પડીને એવી ડોશી ટપ દઈને સીધી મરી ગઈ. છોકરા કીધું હારું હેડો, આપણે તો કોમ થઈ ગયું ને, ટાઢા પોણીએ ખસ જઈ. હવે વિચાર કરો કે આવા શ્રવણો કઈ જગ્યાએ હોય, અને હોય તો આવા શ્રવણો પાસે મા બાપ શું અપેક્ષા રાખે? એટલે જ પુનિત મહારાજની સુંદર લીટી એક છે, સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. એટલે ઘરમાં મા બાપ છે, ઘરમાં વડીલો છે, એ ફર્નિચર નહીં, એ તો આપણા જીવનનું ફતેહ કરનાર છે. આપણા જીવનની માઠી પરિસ્થિતિમાં સારી પરિસ્થિતિમાં, એ માઠી પરિસ્થિતિ સારી પરિસ્થિતિમાં ફેરવનાર છે. એટલે દરેકે વિચારવાનું છે કે માતા પિતા છે તો જ તમે છો, અને એમના થકી જ કોઈ મિનિસ્ટર બને છે, કોઈ કલેક્ટર બને છે, કોઈ સારી પોસ્ટ ઉપર જાય છે, કોઈ ઉદ્યોગપતિ જાય છે. પણ જેટલા જેટલા આ જગત ઉપર જન્મ્યા છે ને, એ દરેકનું જન્મવાનું કારણ માતા પિતા છે. તો જેને જન્મ આપ્યો છે, જેને પોતાના ઉદરની અંદર 9 9 મહિના તમને રાખ્યા છે, પોતે દુઃખ વેઠીને જેને તમારી કાળજી લીધી છે, તમારી સંભાળ લીધી છે, પોતે જમ્યા નથી ને તમને જમાડ્યા છે. તમારું રોગ થાય, તકલીફ થાય તો જેનું દિલ બળી જાય એવા મા બાપ એ ફર્નિચર નથી. મા બાપને ઘરડા વૃદ્ધો છે એ તો હરતી ફરતી લાઇબ્રેરી છે. જાણીતા સાહિત્યકારે બહુ સુંદર વાત કરેલી કે આપણે કોઈ વૃદ્ધ હોય, 90 વર્ષનો વ્યક્તિ, એનું અવસાન થાય અને એના નશ્વર શરીરને આપણે જ્યારે સ્મશાનમાં અગ્નિદાહ આપીએ છીએ ત્યારે આપણે એનું શરીર નથી બાળતા, પણ એક જીવતી લાઇબ્રેરી બાળીએ છીએ. કેમ કે એની પાસે 90 વર્ષનો અનુભવી છે. ગુજરાતીમાં એક કહેવત છે કે જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. એટલે કદાચ એ ઓછું ભણેલા હોય, હે, એમને બહુ કપડાં પહેરવાની ખબર ના પડતી હોય, બહુ ફેશનમાં ખબર ન પડતી હોય, પરંતુ ઘરડા મા બાપની પાસે જે સમજ છે, એમની પાસે જે બુદ્ધિ છે અને એમના જે જીવનના અનુભવો છે એ કદાચ પીએચડી ભણેલા વ્યક્તિ પાસે પણ નથી. એટલે તમે વૈવિચાર કરવા જાઓ, લગ્ન કરવા જાઓ, તમારું એન્ગેજમેન્ટ કરવા જાઓ, તો ઘરમાં જે વડીલો છે એમને ફર્નિચર ના કહેતા, નહીતર તમે ફર્નિચર કહીને એમનું અપમાન કરશો. અને યાદ રાખજો કે તમે જેને આજે ફર્નિચર કહો છો, તમે પણ 25 વર્ષના, 26 વર્ષના કે 30 વર્ષના જેવા છો ને એવા રૂપારા નથી રહેવાના. એ તો સાહેબ 90 વર્ષે ફર્નિચર લાગે છે, પણ તમારું તો 45 વર્ષે ફર્નિચર થઈ જશે. એટલે જે શબ્દો તમે એમને 90 વર્ષે સંભળાવો છો ને, એ શબ્દો તમારા 45 વર્ષે સાંભળવા પડશે. તમારો જમાઈ કે તમારા છોકરાની વહુ પણ તમને ફર્નિચર કહેશે.
એટલે ઘરમાં જે વડીલો છે એ ફર્નિચર નહીં પણ ફતેના કરનારા છે. એટલે જો જિંદગીમાં આવી ભૂલ કરતા હોય, આવા વચનો કાઢતા હોય, તો મહેરબાની કરીને આ એક યોગ્ય નથી. આપણે જ આપણી પેઢીને ખોટા ડાયરેક્શનમાં લઈ જઈએ છીએ, આપણે જ આપણી પેઢીને બગાડીએ છીએ અને આપણે જ આપણી પેઢીને વિકૃત થવા માટે પ્રેરણા આપીએ છીએ. એટલે આવું નહીં કરીને સાચું સમાજ નિર્માણ થાય, ઘરમાં વડીલોની સેવા પૂજા, એમનો આદર સત્કાર થાય, એમને સારી રીતે ટ્રીટમેન્ટ મળે, એવો માહોલ બનાવીશું તો કદાચ હું માનું છું તમારે તીર્થ કરવા માટે નહીં જવું પડે. ઘરમાં જે વૃદ્ધો છે ને, વડીલો, એ જ તમારું તીર્થ બની જશે. આજે આટલું જ, વધુ પણ આગળ ચર્ચા કરતા રહીશું. દરેકને જય ગુરુ મહારાજ.